હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવીશું મસાલા ખીચું. ચોખાના લોટનું આ ખીચું ગાંગડીઓ વગર કેવી રીતે બને છે તે આજે આપણે જોઈએ. આ ખીચું સુરતમાં ઘણું વખણાય છે. આપણે રૂ જેવું પોચું અને ઢીલું ખીચું કેવી રીતે બનાવીએ તે જોઈએ. તો સૌથી પહેલાં તેના માટેની સામગ્રી જોઈ લઈએ. અહીંયા મેં લીલા મરચાં 10થી 12 લવિંગિયા મરચાં લીધા છે, તેને ક્રશ કરી લીધા છે. ચોખાનો લોટ 2 વાડકી લીધો છે. જે વાડકીથી આપણે ચોખાનો લોટ લીધો છે તે જ વાડકીથી આપણે પાણીનું પણ માપ લઈશું અને તે 2.5 ગણું પાણી લેવું જોઈએ. જેટલો ચોખાનો લોટ હોય તેનાથી 2.5 ગણું અથવા તો એનાથી અડધી વાડકી વધારે હશે તો પણ ચાલશે. તો અહીંયા 2 વાડકી ચોખાનો લોટ છે, તેથી અહીંયા મેં 4થી 5 વાડકી પાણી એડ કરું છું. મરચાં લવિંગિયા જ લેવા, જેથી તેની તીખાશ સારી આવશે. અને 2 ચમચી અહીંયા પેસ્ટ એડ કરી છે. તમને જો તીખાશ ઓછી પસંદ હોય તો થોડી ઓછી પેસ્ટ એડ કરવી. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને તપેલીને ગેસ પર મૂકી દઈશું. અહીંયા 2 ચમચી મીઠું એડ કરીને પાણીને ઉકળવા દઈશું. મીઠાનું પ્રમાણ આપણે લોટ અને પાણી બંનેને ધ્યાનમાં રાખીને જ એડ કરવું. હવે 1 ચમચી જીરું એડ કરીશું અને 1 ચમચી અજમો એડ કરીશું. અજમો હંમેશા મસળીને જ એડ કરવો, તેનાથી સુગંધ અને ટેસ્ટ બંને સરસ આવે છે. અને જીરું અને અજમો નાખવાથી આપણે પાપડીના લોટમાં કલર પણ ખૂબ સરસ આવશે, એકદમ યલો ગ્રીન ટાઈપ કલર આવશે. હવે પાણીને થોડીક વાર માટે ઉકળવા દઈશું અને બીજી બાજુ આપણે એક મોટા તપેલામાં પાણી એડ કરીશું ખીચાને બાફવા માટે. તેમાં કોઈ પણ આ રીતે કાંઠો અથવા તો કોઈ સ્ટેન્ડ મૂકી દેવું અને તેની ઉપર આપણે થાળી મૂકીશું. હવે અહીંયા પાણી ઉકળવા લાગ્યું છે. પાણીને આપણે 2 મિનિટ ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે તેમાં થોડોક ખાવાનો સોડા અથવા તો પાપડીયો ખારો એડ કરવાનો છે. જો આ બંને વસ્તુ ના હોય તો પણ તમે તેને બેકિંગ સોડાથી પણ કામ ચલાવી શકો છો.
તો હવે પાણી ગરમ જ ઉકળતું છે, તેની અંદર સોડા એડ કરી દીધો અડધી ચમચી અને બરાબર તેને હલાવતા રહીશું. હલાવતા હલાવતા લોટની અંદર પાણીને એડ કરી દઈશું. અત્યારે વિડીયોમાં વરાળના લીધે તમને થોડું ઝાંખું દેખાય છે. તો આ રીતે આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. જો પાણી તમને ઓછું લાગે તો તમે બીજું પાણી પણ ઉમેરી શકો છો. અહીંયા ચોખાનો લોટ જો વધારે હોય તો પાણી તમે એ પ્રમાણે વધારે એડ કરવું અને બંનેને મિશ્રણને, લોટ અને પાણી બંનેને આપણે બરાબર હલાવીને મિક્સ કરી લઈએ. જ્યાં સુધી બરાબર મિક્સ નહીં થાય ત્યાં સુધી તમને પાણીનો કોઈ અંદાજો આવે નહીં, એટલે કોઈ ચબેથો કે ભાથિયા વડે બરાબર મિશ્રણને મિક્સ કરતા રહેવું. ગાંગડીઓ બાજી ના જાય તેનું ધ્યાન રાખવું. આ રીતે તમે પાપડીનો લોટ બનાવશો તો તમારે વાસણ પણ ઓછા બગડશે અને લોટના કારણે તમારા વાસણમાં જે ચોંટી જવાનો ભય રહે છે તે પણ નહીં થાય. આસાનીથી બધો લોટ ઉખડી જશે. આપણે જેમાં ઢોકળા બનાવતા હોઈએ છીએ તે જ વાસણમાં આપણે પાપડીનો લોટ બાફી લઈશું. જો એ ના હોય તો તમે કોઈપણ કઢાઈ કે કોઈપણ તપેલીમાં પાણી મૂકીને નીચે કાંઠો મૂકીને તેની ઉપર થાળી મૂકી દેવી. થાળીમાં હવે આપણે પાપડીનો લોટ મૂકીશું. તમે જોઈ શકો છો બધું મિશ્રણ થઈ ગયું છે, બહુ સારી રીતે એકદમ મિક્સ કરી લીધું છે. અહીંયા પાણીનું પ્રમાણ થોડું વધારે છે એટલે થોડી ચિકાસ લાગે છે. આ જ રીતનું સ્ટ્રક્ચર હોવું જોઈએ તો તમારો પાપડીનો લોટ મસ્ત રૂ જેવો બનશે. પાપડીનો લોટ બાંધતી વખતે આપણે તેનું માપસર પ્રમાણ લેવાનું ખૂબ જરૂરી છે. અહીંયા હું તમને 100% પરફેક્ટ માપથી આ લોટ બાંધવાનું બતાવું છું, તેથી આ વિડીયો પૂરેપૂરો જોજો અને તેને લાઈક કરવાનું, શેર કરવાનું ના ભૂલતા. તમને આ વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં મને લખીને જરૂર જણાવજો. હવે આપણે તેને એક થાળીમાં તેલથી ગ્રીસ કરીને પાપડીના લોટનું મિશ્રણ એડ કરી દઈએ. અહીંયા 4થી 5 વ્યક્તિ માટે આ પાપડીનો લોટ બાંધ્યો છે. જો તમારે ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે તમે માપ લઈ શકો છો. નાની વાડકી હોય તો એ પ્રમાણે માપ લેવાનું અને જો વધારે વ્યક્તિ હોય તો એ પ્રમાણે મોટી વાડકીનો ઉપયોગ કરવો. પણ જેટલો ચોખાનો લોટ હોય તેનાથી 2.5થી 3 ગણું પાણી એડ કરવું તે ભૂલાય નહીં. હવે પાપડીનો લોટ આપણે એક થાળીમાં કાઢીને તેને બાફવા મૂકી દઈશું. આ રીતે કાંઠો મૂકીને કોઈપણ તપેલી કે કઢાઈમાં બાફવા મૂકીશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું અને ઉપર ઢાંકી દઈશું. જ્યારે પણ પાપડીનો લોટ બફાઈ જાય એટલે જીરું અને અજમો આપણે અંદર એડ કરેલો છે, તેથી આ રીતનો યલો જેવો કલર આવી જશે. તમે જોઈ શકો છો મસ્ત કલર આવી ગયો છે અને આપણો પાપડીનો લોટ સહેજ પણ કાચો બી નથી. અંદર ચપ્પુ મારીને ચેક કરી લેવું કે તેના પર બહુ પાપડીનો લોટ ચોંટતો નથી અને જો કચાશ હશે તો તેમાં થોડો વ્હાઈટ કલર દેખાશે, એટલે તમને ખ્યાલ આવી જશે. અત્યારે લાઇટનો ફ્લેશ પડે છે એટલે તમને થોડોક વરાળના લીધે વ્હાઈટ કલર દેખાય છે. તમને મેં પહેલાં જ બતાવ્યો, પાપડીનો લોટ આપણે યલો કલરનો આવી ગયો છે અને બરાબર બફાઈ પણ ગયો છે. તમે હું આ ખોલીને બતાવું છું, એકદમ રૂ જેવો પોચો પાપડીનો લોટ તૈયાર છે. આ જ રીતનું પાપડીના લોટનું ખીચું તમે પણ ઘેર બનાવજો અને તે કેવું બન્યું તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અને તમે તેલ સાથે કે પછી તેની ઉપર અથાણાનો સંભાર મસાલો નાખીને પણ ખાઈ શકો છો. આ અથાણાનો સંભાર મસાલો મેં ઘરે જાતે બનાવ્યો છે, તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો તમે આ રીતે સંભાર મસાલો બનાવી શકો છો ઘરે. સર્વિંગ પ્લેટમાં પાપડીનું ખીચું તૈયાર છે. અહીંયા આપણે તેલ અને સંભાર મસાલા સાથે તેની ટેસ્ટની મજા માણીશું. તો આ રીતનું ચટાકેદાર પાપડીનું ખીચું બનાવવાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને જરૂર જણાવજો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું પાપડીનું ખીચું બન્યું છે. આ ખીચું બનાવતા માત્ર 10 જ મિનિટ લાગે છે અને નાના મોટા સૌને આ ખીચું ખૂબ પસંદ આવતું હોય છે. હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ રીતના વિડીયો તમે પસંદ આવ્યા હોય તો તમે શેર કરવાનું ભૂલતા નહીં. બાય, જય સ્વામિનારાયણ.